વલસાડના ચાર ગામોના ખેડૂતોનો પાવર ગ્રીડ કંપની સામે વિરોધ વલસાડ તાલુકાના કોચવાડા મૂળી ઓવારા અને ફણસવાડા ગામોના પચાસ જેટલા ખેડૂતો પાવર ગ્રીડ કંપની દ્વારા જમીન સંપાદન અને ઝાડ કાપવાની કાર્યવાહી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે ખેડૂતોના આક્ષેપ મુજબ કંપનીએ વળતર ચૂકવ્યા વિના અને સ્થાનિક લોકોની મંજૂરી લીધા વિના આ કાર્યવાહી કરી છે કંપનીએ ઝાડ કાપવાની અને જમીન સંપાદનની આ પ્રક્રિયા પોલીસ સુરક્ષાના આધારે હાથ ધરી હતી આ ખેડૂતોએ ગમે તેમ વિરોધ કરતા કહ્યું કે આ પગલું અન્યાયસભર છે આ ઉપરાંત ખેડૂતો દાવો કરે છે કે કાપવામાં આવેલા વધુ ઝાડોના વળતર મામલે ગોટાળો થયો છે વળતર વિતરણમાં થયેલી ગેરવહીવટ ખેડૂતોએ નિંદનીય ગણાવી છે સાગ જેવા કિંમતી ઝાડો કાપવાની ગેરકાયદેસર કામગીરી કેમેરામાં કેદ ન્યૂઝ કવરેજ દરમિયાન કેમેરામાં સાગ જેવા કિંમતી લાકડાના ઝાડ કાપવામાં આવતા જોઈ શકાયું હતું ખેડૂતોએ આ મામલે જણાવ્યું કે સાગના ઝાડો કાપવા માટે સ્થાનિક વન વિભાગને જાણ કરવી ફરજિયાત છે કંપની દ્વારા કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના આ ઝાડોને નષ્ટ કરાયા છે જે પર્યાવરણીય નિયમોનું ઉલ્લંઘન છે સાગ જેવા ઝાડોના કપાણ માટે કાનૂની મંજૂરી લેવામાં આવી હતી કે નહીં તે અંગે ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ આ ઉપરાંત આ લાકડાનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થવાનો છે તે અંગે પણ સત્તાવાળાઓએ કાર્યવાહી કરવાની ખેડૂતો દ્વારા માંગ થઈ છે ખેડૂતો દ્વારા તાત્કાલિક વળતર ગેરકાયદેસર ઝાડ કાપવાની તપાસ અને આ કાર્યવાહી માટે જવાબદારો સામે પગલા લેવા માંગ કરવામાં આવી છે આ મામલે પાવર ગ્રીડ કંપની અને સ્થાનિક સત્તાવાળાઓએ સંવાદના માધ્યમથી મૈત્રીપૂર્ણ ઉકેલ લાવવા का पगला जरूर जो है मेरे साथ अभी मैं लीडर हूँ यहाँ पे बीजेपी का। भी ये फार्मर लोग लो सब मेरे को आगे पूछेंगे सर मिल जाएगा सर आपको इतना जल्दी था तो ये छह महीने सुनो ये छह महीने आप बैठे क्यों आराम से सुनो मेरी बात सर उसका क्वेश्चन का आंसर अगर आपको इतना जल्दी था तो ये छह महीने में ये प्रोसेस जो आप कर रहे थे यही प्रोसेस आप छह महीने में करके आप सबको तो पेमेंट करके आराम से ले जा सकते थे सर, वो सर, क्यों क्यों नहीं वो किया क्यों क्यों नहीं किया ऐसा नहीं है सर आपके आप अपने टाइम से करोगे आप नहीं अपने टाइम से पेमेंट करोगे वैसा तो थोड़ी छह महीने के लिए पहले सर डायरेक्ट पंचकेस कर देते थे तलाठी भी लिख देते थे अभी जो तलाठी नए आए

સુપ્રીમ કોર્ટ નો બી પરવાનગી વગર કોઈ થી બી નહી ઘુસાય બરાબર માલિકીની જમીનમાં અમારી જમીનમાં જયારે પાવર ગ્રીડ વાળા નોટિસ આપવા કામ કરે ત્યારે તમે પાસ નો ગુનો બી નથી બનાવતા કોઈ બી પોલીસ સ્ટેશનમાં નથી બનાવતા બરાબર બરાબર રજૂઆત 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 અરે કે કે નંબર પર ફોન કરતા સ્ટેશન સ્ટેશન અમે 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 શું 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 કામ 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 કરીએ અમારી અમારી જમીનમાં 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 કરવા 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 આવ્યા છે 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 કરવાના કારણ જો એ એ લોકોની લોકોની નથી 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 ગયા ગયા સાહેબ એક જુનિયર એમના સિનિયર હાલમાં આવી તો હાલની અંદર અંદર એમને એવું પાવર ટ્રાન્સમિશન દ્વારા નોટિસો પંચક્યાસ કર્યા વગર અને ક્યારેક કોઈકના પંચક્યાસ થઈ ગયા છે તો પેમેન્ટ આપવા વગર એ લોકો પોતાની અમારી વાડીની અંદર ઘૂસ કરી ઘૂસ કરીને આજે પોલીસ પ્રોટેક્શન સાથે એ લોકો અમને એવું કહે છે કે આજે અમારે કામગીરી તો કરવી છે પણ અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કલેક્ટર સાહેબનો એ હુકમ છે કે જ્યાં સુધી તમને ઝાડના પૈસા ના મળે ત્યાં સુધી તમે અમારા ખેતરની અંદર કામ કરી શકો એમ નથી છતાં પણ આજે એ લોકો અમને દાબ દબાણે અમારા જળની અંદર અમારી વાડીની અંદર કામગીરી કરવા માટે આવી રહ્યા છે તો અમો સાહેબને આ જ તમને એક રિક્વેસ્ટ છે કે અમને આની અંદર અમારા હકના જે પૈસા મળે છે એના માટે તમે થોડું અમને સપોર્ટ કરો એવી અમને આશા છે પાવર ગ્રીડનું તો સાહેબ એવું છે કે એ લોકો કામ અંધાધૂંધ કરે છે કોઈ ફાર્મરને જગ્યા ઉપર હાજર રાખ્યા વગર કે કોઈ ફાર્મરને પૂછ્યા વગર એમની વાડીની અંદર ઝાડો કાપી જાય છે કોઈ પૂછતું નથી કોઈ કહેતું નથી અને કોઈ બોલવાવાળું નથી એટલા માટે એ લોકોની મનમાંની એ લોકો ચલાવે છે આ એક મારી સાથે ખેડૂત છે એ પોતે હાજર હતા નહીં જે એમને પંચક્યાસ અને નોટિસ બનાવી આપી જેની અંદર એમણે પૈસા આપ્યા એ જ ધારો કે દસ ઝાડની નોટિસ હોય તો પંદર ઝાડો એમના ખેતરની અંદર એમની હાજરી વગર કાપી ગયા છે આ અમને જો આ બાબતે ન્યાય નહીં મળે તો અમે અમારા વલસાડના લોકલાડીલા સાંસદ સાહેબ ધવલભાઈ પટેલ લોકલાડીલા અમારા ધારાસભ્ય શ્રીઓ તથા અમારા આગેવાનો તથા જો અહીંયાથી અમને સપોર્ટ મળીને અમે કલેક્ટર સાહેબ પાસે જઈશું અને જો એ રીતનું અમને ન્યાય નહીં મળે તો અમે કાયદાકીય પગલાં લઈશું ભાવેશભાઈ પરગભાઈ પટેલ હું કુવાડાનો રહેવાસી છું મારે ત્યાં ખેતરમાંથી પાવર ગ્રીન આવીને ખેતરમાંથી ઘણી બધી કલમો મારી જે ફળાવ કલમો હતી એ કલમોને કાપીને ત્યાંથી જે ઝાડ ઓછા લખીને જે અમારા ઝાડ કપાયા એમાં બી ઓછા લખ્યા છે એમણે ને કાપીને નુકસાન અમે ત્યાં હાજર બી નહીં હતા અમારી બિનહાજરીમાં એ લોકો અમારા ખેતરમાંથી આ કાપીને નીકળી ગયા હતા ત્યાંથી હા એ બદલ એમને ઘણી બધી રજૂઆતો કરી ઘણા બધા ફોનો કર્યા અમને કોઈક એમની તરફથી કોઈ મેસેજ એવા મળ્યા નથી સારા એમ એના માટે આગળ અમે કંઈક બી જે બી કંઈ કરવા પડે એ આગળ મળીને બધા ધારાસભ્યને મળીને કે આગળ આપણે એનું પગલું આગળ ભરીશું જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની